ગાંધીધામની અંગ્રેજી માધ્યમની અભ્યાસ કરાવતી જીડી ગોયંકા શાળામાં વિવાદિત વિડીયો વાયરલ થયો. ટીચર દ્વારા બાળકોને ગાયનું માંસ ખાઈ શકાય છે તે પ્રકારનો અભ્યાસ કરાવતા ભારે ચકચાર. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામની શાળામાં ભણાવવામાં આવ્યો તો વિવાદિત લેખ. સ્કૂલમાં શાળાના બાળકોને ભણાવે છે કે ગાયનું માંસ ખાઈ શકાય છે. ગાંધીધામની જીડી ગોયંકા શાળામાં આ કિસ્સો ગઈકાલે સપાટી ઉપર આવતા લોકોમાં ભારે રોષની લાગણી વ્યાપી છે. ખાસ કરીને એક વિડીયો વાયરલ થયો છે જેમાં અ, ક્લાસ જીડી ગોયંકા શાળાના ટીચર્સ બાળકોને આ પ્રકારનું જે અ, સ્કૂલમાં અ, ભણાવે છે કે ગાયનું માંસ ખાઈ શકાય છે, એ ઇંગ્લિશમાં અ, બોલીને બાળકોને સમજાવે છે, બાળકોને ભણાવે છે. સમગ્ર વિડીયો વાયરલ થતાની સાથે ખાસ કરીને હિન્દુ સંગઠનના અનેકવિધ સંસ્થાઓમાં લોકોમાં ભારે રોષની લાગણી વ્યાપી છે અને આ રોષ છે એ પરાકાષ્ઠાએ પહોંચ્યો હતો. ત્યારબાદ જીડી ગોયંકાના સત્તાવાળાઓએ, સ્કૂલના સત્તાવાળાઓએ તાત્કાલિક અસરથી માફીપત્ર જાહેર કર્યું હતું. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે શા માટે આ પ્રકારનો અભ્યાસ કરવામાં આવ્યો છે તે તપાસનો વિષય છે. જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી આ અંગે યોગ્ય કરે તેવી માંગ ઉઠવા પામી છે.
ભાઈ, આપણે ગોયકા સ્કૂલ વિશે અત્યારનો વિષય શું ચાલે છે અત્યારે?
આ ગોયંકા વિષયનો વિષય એવો હતો કે હાલે હવે સવારથી જ એક પેપરની કટિંગ વાયરલ થતી હતી, જેમાં ગોયંકા સ્કૂલનું એક પેપર કટિંગ હતું, જેની અંદર પ્રશ્ન પેપર હતું. એમાં ગૌ માતાનો વિષય લખેલું હતું, જેમાં ગૌમાંસ ખવાય છે એવા શબ્દોનો પ્રયોગ કરેલો હતો. એટલે એ અમારાથી આહટ પહોંચી. અમે જીવદયા પ્રેમીઓ છીએ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ છે, અને છતાંય આ શબ્દ કેમ લખાણો છે એની ખરાઈ કરવા માટે, કારણ કે કોઈ વિષયનો વિષયાંતર ન થાય એના માટે અમે સ્કૂલે ગયા અને સ્કૂલે જઈ અને એમનાથી ખરાઈ કરી. પણ ટ્રસ્ટી મંડળને મળ્યા, સ્કૂલના પ્રિન્સિપલને મળ્યા અને જે ટીચર દ્વારા આ વિષય લેવામાં આવ્યો હતો એમનાથી પણ મળ્યા. પણ વિષયની સાથે એમના સાથે મેં એમને એ જ કીધું કે ભાઈ, જે આ શબ્દનો પ્રયોગ કરવો એ યોગ્ય નથી અને શું કામ કર્યો આ વિષયનો પ્રયોગ, એના માટેનો અમે જે એમના સાથે વાતચીત કરી ત્યારે એમણે એમના વિડીયો માધ્યમથી, સ્કૂલના જે કાલનો વિડીયો હતો એના માધ્યમથી પણ એમણે બતાવ્યું કે આ વિષય કે ગૌમાતાનું માંસ ન ખવાય અને દૂધ ખવાય, ઘી ખવાય, પણ ગૌમાંસ ન ખવાય એવો એ નાના બાળકોને પ્રેરણા આપતા હતા. પણ વિષય એ હતો કે ઉપરના જે જે પેપર છે એની અંદર એવું લખેલું હતું કે દૂધ, ઘી અને ગૌમાંસ ખવાય એવા શબ્દ હતા. પણ એ બાય મિસ્ટેક અને અર્થનું અર્થઘટન થઈ ગયું હતું, એના માટે અમે ખરાઈ કરી છે. ખરાઈ કરી અને વ્યવસ્થિત રીતે એમના સાથે વાતચીત કરીને એમણે પણ છતાં એમણે જે ભૂલ સ્વીકારી કે પેપરમાં આ લખવાનું એ યોગ્ય નહોતું, એમની ભૂલ સ્વીકારીને એમણે ક્ષમા માંગી અને ક્ષમા માંગી અને એમણે પેપર દ્વારા માફી માંગી છે અને લેખિત માફી માંગી અને વિષયને ત્યાં પૂર્ણ કર્યો હતો. પણ વિષય એમના ટીચરો સાથે પણ ચર્ચા કરી, એનો વિડીયો પણ અમને બતાવ્યો છે અને વિડીયો જોતા અને બધું જોતા એવું લાગ્યું કે અર્થનું અર્થઘટન થયું છે. એટલે આ વિડીયો આપના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી પણ કહું છું કે વિષય હતો જે હતો એ ક્લિયર નથી અને જે દેખાય છે એવું હતું નહીં, એટલે વિડીયો એમને જોઈને અમને એવું લાગ્યું કે આ વિષયનું અર્થઘટન થયું છે.
Okay. Okay, now let's read this sentence. Now let's read the sentence, okay? See, it is a cow. Say loudly, it is a cow.
It is a cow.
It is black and white.
It is black and white.
It says moo.
It says moo.
What does, what does it say?
Moo.
It likes to eat grass.
It likes to eat grass.
Okay. We like to drink its milk.
We like to drink its milk.
We can eat its meat.
We
Okay, can, can we eat it? Can we eat meat of cow?
No.
No, right? Because animals are being hurt, है ना? उनको भी तो दर्द होता है, उनको भी तो फीलिंग्स है।
हमें मीट नहीं खाने चाहिए।
नहीं खाते। इनफैक्ट कोई भी एनिमल को हर्ट नहीं करना चाहिए, कोई भी एनिमल की मीट नहीं खानी चाहिए, है ना?
हाँ,
क्योंकि उनको हर्ट होता है, वो मर जाते हैं, उनको कितना पेन होता होगा, है ना?
हाँ, वो मर जाते हैं।
वो कितना क्राई करते होंगे।
हम पहले उनकी चमड़ी काटते हैं, उसके बाद
हमको तो छोटी सी चोट भी लगती है तो हमको कितना दर्द होता है ना? कितना दर्द है। तो सोचो अगर उनके उनके ऊपर अपन नाइफ रखेंगे तो उनको कितना पेन होगा, है ना? So we should never eat any animal. कोई भी एनिमल का मीट नहीं खाना चाहिए, है ना? ओके, फिर see, now what next? It has two horns on its head.
It has.
Two horns.